લગન તો હું જ કરીશ હવે જા જા ભોપા નક કે તો મારી આરે થઈ ગયું છે નહીં કા એ અરે ભાઈ બે હાથ ન ઓઢાડતો હોં અંબરાળ તો જાગ રે માલણ અરે હમણે હું તને હું રેજર માલણ નઈ જાગે બોલ મા કહું છું મારું નકી છે પેલા અલ્યા મારું નકી છે મારું નકી છે જો જો હા કા જાગ માલણ જાગ જાગ રે માલણ જાગ અલ્યા હે માં આજથી હું પ્રતિજ્ઞા લઉં છું કે જ્યાં સુધી મારો હક પણ ન થાય ત્યાં સુધી હું મઢે નહીં આવું અને બહુ ઓલું લાગે તો શેટે ઉપર ભેગે લાગીશ પણ ગમે નથી આસું પાતળું લૂલું લંગડું બ્યારું ગમે એવું મને બાયડી વાળો કહી દે મારી મારી અરે સાંભળી છે અરે વાહ અરે સાંભળી મા અરે સાંભળી આગળ મધ અને માઇકી વગેરે હું તમારું નામ તમારું નામ શું રોશની વાહ માતાજી મારી પ્રાર્થના સાંભળી રોશની જેવી સ્ત્રી મને મળે તો હે માં હે કુળદેવી હું ગમું છે ગમું તમને યાર ગમ મારે લગ્ન કરશો યા તો તો આપણી ઓ કોણ અટી ગયા કે હું તમારા ઘરે માગું નાખવા આવું એમ કાંઈ વાંધો નહીં ઓ હાલ લે માઘાનું જ મેં કીધું

મારા લગ્ન થઈ ગયા હોત તો એ આમ હામી બેઠી હોત ને આ વાડીમાં નીંદો નીંદુ મોઢું જોતો જાઓ અને કામ કરતો જાવ કેવી મજા આવે ભલે કામ ન કરે પણ બૈરું તો કહેવાય મારે છે એમ હે ભગવાન આલ આ મારી વાડીમાં ગુલાબના ફૂલ જેવું બૈરું કોણ આવ્યું આવે લાઈ જવા દે પૂછું જઈને મારી વાડી માં શું કરો કોણ છો તમે હું હું આ ગામમાં મારા મામા ના ઘરે આવીશું મારા લગ્ન કરવાના છે ને એટલે છે તમારે લગ્ન કરવાના છે હા હજી તમે કુંવાર આસો હો હે તે હું ઈ કુંવાર હું કેવો લાગુ આમ ગમુ તો લગ્ન કરવા ફાઈ રે મને ઉભો ગમે માથે બાંધી હો કોટી હોય દાટડું હોય આ તો ખડ ની જવા નીન તો તો હું ભાળી ગયો આ આ કાય ગુલાબનું ઝાડ છે એ આ ગુલાબ ઝાડ નથી હા કપાસ છે કપાસ ગોદડા આપણે ઓઢવા બનાવી ને આ કપાસ છે તમ બનાવો હા આ કપ્પામાં બનાવો પણ વાડીમાં તરબૂજ સફરજન એવું બધું નહી આવતું એ બધું છે સફરજન નહી જમરૂક હોય કેળા હોય પોપયું હોય હા અને ઓલે સીબડા હોય ને કાચા એમાં લીંબુ નીચેવાની લીંબુડી હોય સીબડા હા એ કેવા આવે ઓ કાકડી નથી આવતી કાકડી આ એની જેવા મને બહુ ભાવે હે હા તે મારી લગન કરીશો પાકો ઓય તારી ભલી કરે તે કૌશો

પણ હું તારી પાસે આવવાનો હતો હું લેવા મારું તે નક્કી થઈ ગયું વ્યવહારનું તારું નક્કી તો ગમે ના જીવું એ મારે જાણવું નથી પણ મારું નક્કી થઈ ગયું તે મને દિવાળીએ કીધું તું ખબર છે તો દિવાળી કઈ ઘીરે અત્યારે પાછો હાજર દે અમારી ભેળ દે તારી ભાઈ આવી જો બાપ ના આવ મેળ પડી ગયો અરે પણ સમજ સમજ ગાંડા ભાઈ મારે આજ બપોરે ત્યાં જોવા જવાનું છે હા એટલે મારું પેલા થઈ જાય છે તો છે ને

પૈસા ઓલા દઈ દીએ મને હા તને કીધું નઈ અરે પાદળ ઉભળ વેચવું પડે બાકી બગી લાવી ચાર ઘોડા વાળી તું ભલે વેચી નાખ મારા 50000 દે દે એટલે મારે આમ જો કાઈ ભાભી નું જોયું છે ને જો હામી બેઠે અરે અંબાલાલ હા તું કેવો બુદ્ધિ વગેઈ નો છો કા ઈ મારી નઈ હે ઈ તારી ભાભી છે મારું એનીય નથી થ્યુ છે બોલ માં બોબા હું બોલ માં કાઈરી ભાભી છે અલ્યા માન માં એક તો આયા 40 45 વર્ષે વારો આવ્યો હોય તા વર્ષે ભલામણા પગ નાખે છો 50 વર્ષે મેળા આવ્યો છે માજે યે મારું બાવડો પગડ્યો છે હા પણ ભારો 45 વર્ષે વારો આવ્યો છે કે નહીં અમારે બે પણ છે હાલ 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 કરી પપ્પા જોયું ને તારી ભાઈ મારી સામે જોવે અરે તું હવે હું વાત કરે મૂર્ખ્યા કહું છું તારી ભાભી છે અરે અરે મારી સેલ્ફી લે તારી ન લે તને કહું આપણે સેલ્ફી લે હા બસ છે તારી ભાઈ આપણે બેને ફોટો પાડવો છે ને કાંઈ પાય તને તને કહું આપડે બેન છોટો બાળો છે ને લગન તો હું જ કરીશ હવે જા જા ભોપા નક કે મારી અરે થઈ ગયું છે નહીં કા એ અરે ભાઈ બેન હાથ ન ઓઢાડતો હોંમર હાલતો જાગ રે માલણ અરે હમણે હું તને હું રેજર માલણ નહીં जागे બોલ મા છું મારું નકી છે પેલા અલ્યા મારું નકી છે મારું નકી છે જો જો હા કા જાગ રે માલણ જાગ જાગ રે માલણ અલ્યા હો મને એ પગરખું કાઢીને મૂકે છે ને

પણ ઓલી બે ગામ ની અળસ રહી ને ઈ ન્યા શું કરે છે ઈ જાણવું પેલા જો અંબાલાલ હા લગન તો હું જ કરી અરે લગન મારે કરવાના છે તારે બુહટીઓ થવાનું બુહટીઓ થાય ઈ બીજા લગન હું જ કરી એ કામ કે તારે મારે ભાઈ બેંજી રહી જાય ખલેલ નો પડે આપણે આને પૂછવી જેનું બાવડું પકડે ની બાઈ દે એ ઉભી થા કડે હે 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 શું કરવું છે ભાઈ તમે કોણ છે હોય ઉભા રહ્યો